તો આ છે મોરા ટેકરા હનુમાનજી મહારાજના દર્શન કરવાનો અંદરનો પવિત્ર ગેટ. અહીંથી આપણે અંદર જવાનું છે મોરા ટેકરા, જે હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે. તો આપણે અત્યારે આવી ગયા છીએ હવે મોરા ટેકરા, જે હનુમાન દાદાનું બહુ મોટું મંદિર છે મોરા ટેકરા. જ્યાં આપણે મોરા ટેકરામાં જે બાપુ હતા ને એની અહીંયા સમાધિ પણ હાજર છે. એ સમાધિના પણ તમને દર્શન કરાવું, તો તમે આ વિડીયોમાં જોઈ લો. તો આ જો મોરા ટેકરા જે બાપુ હતા ને એની સમાધિ છે અહીંયા. સમાધિના પણ દર્શન કરી લો. મોરા ટેકરા વાળા બાપુની આ સમાધિ છે અહીંયા. આ મંદિર બહુ મસ્ત મોટી જગ્યામાં મંદિર છે, તમે જોઈ લો આ વિડીયોમાં જોઈ લો. આ તમે જોઈ લો, જે હસમુખા હનુમાનજી મહારાજ છે ને એના એનું મંદિર છે આ. અને આ મંદિર તરફ જવાનો ગેટ છે. આ મંદિર છે અને હવે આપણે ધીમે ધીમે મંદિરની અંદર જઈએ છીએ. જય હનુમાનજી મહારાજ. આ હસમુખા હનુમાનજી મહારાજની મૂર્તિ છે. અત્યારે રામધૂન પણ હાલે છે અહીંયા. હસમુખા હનુમાનજી મહારાજની મૂર્તિ પણ તમને બતાવી દઉં ઝૂમ કરીને.
અને અહીંયા આપણે રામચંદ્ર ભગવાનની પણ મૂર્તિ છે, રામચંદ્ર અને સીતા માતાની, એ પણ તમને બતાવવું આ વિડીયોમાં જોઈ લો. આ મૂર્તિ છે રામચંદ્ર અને સીતા માતાની. અને આપણે અહીંયા મોરા ટેકરામાં મહાદેવની પણ અહીંયા લિંગ છે, શિવલિંગ. આ છે આપણા ગણપત દાદાની મૂર્તિ. પ્રથમ પેલા સમરીએ ગણપતિ દાદા, આ ગણપતિ દાદાની મૂર્તિ છે અહીંયા મોરા ટેકરામાં. દર્શન કરી લો. ને આ જગ્યા ઉપર આપણે ચા પાણીનું ચાલુ છે, જે ચોવીસ કલાક માટે ચાલુ જ હોય છે ચા પાણી. અત્યારે તમે જોઈ લો, જમણવાર પણ ચાલુ છે. જોઈ લો, ઘણા લોકો પ્રસાદી પણ લે છે અહીંયા હનુમાનજી મહારાજની. ને અહીંયા છે ચા પાણીનું, જે ચોવીસ કલાક માટે ચાય પાણી ચાલુ હોય છે. ચોવીસ કલાક માટે અહીંયા ચાય પાણી ચાલુ હોય છે. તો અહીંયા ભોજનાલય જે પ્રસાદી છે, બપોરે અને સાંજે બે ટાઈમ અહીંયા પ્રસાદી આપે છે. જે હનુમાનજીની મંદિરે, મોરા ટેકરા હનુમાનજીના મંદિરે બે ટાઈમ તમને અહીંયા પ્રસાદી લીધા વગર જવા નથી દેતા. પરાણે તમને બેસાડી અને પ્રસાદી લેવડાવે છે. તો કોમેન્ટમાં લખજો જય હનુમાનજી મહારાજ. હવે ધીમે ધીમે આપણે નીકળીએ છીએ. ને આ અમારો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટની માલ કરો અમને કહેજો. ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, જે Mr Kathiyawadi official, subscribe કરવાનું બિલકુલ ન ભૂલતા. અને અમારો આ વ્લોગ સારો લાગે તો વધુમાં વધુ લોકોથી શેર કરજો. બોલો જય હનુમાનજી મહારાજ, જય માતાજી.